અમદાવાદમાંથી ફરી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ખોડિયારનગર વિસ્તારમાં પતિએ પત્ની પર જાહેરમાં છરીથી હુમલો કર્યો, જેમાં મહિલાના ગળા અને હાથમાં ગંભીર ઈજા પહોંચી છે. આ ઘટના કાલે સાંજે સાડા છ ની આસપાસ બની હતી. આરોપી મયંક પટેલે પોતાની પત્ની પર રસ્તા પર જ છરીના ઘા ઝીંક્યા હતા. યુવતીના ભાઈના જણાવ્યા મુજબ, યુવક અને યુવતીએ દોઢ વર્ષ પહેલા લવ મેરેજ કર્યા હતા, પરંતુ છેલ્લા ચાર મહિનાથી મહિલા પિયરમાં રહેતી હતી. મહિલાના પરિવારજનોના જણાવ્યા મુજબ, સાસરીજનો દ્વારા ત્રાસ અપાતા તેણીને ઘરેથી કાઢી મૂકવામાં આવી હતી. પરિવારજનોએ જણાવ્યું કે નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા છતાં પોલીસે કોઈ પગલાં ન લીધા, જેના કારણે આ ઘટના બની. ઘટનાના પહેલા દિવસે યુવતીને કોર્ટમાં સમાધાન માટે હાજર થવાનું હતું, પરંતુ જજ રજા પર હોવાથી કાર્યવાહી થઈ ન હતી. તેના બીજા જ દિવસે મહિલા બટન લગાવવાનું કામ કરતી હતી. જ્યારે આ મહિલા બટનનો સામાન આપીને પરત ફરી રહી હતી, ત્યારે પતિએ જાહેરમાં તેની પત્ની પર છરીથી હુમલો કર્યો. હાલ આ મહિલાની હાલત ગંભીર છે અને પોલીસે આરોપી પતિ સામે ગુનો નોંધ્યો છે. ત્યારે સ્થાનિકોમાં પ્રશ્નો ઉઠે છે કે જાહેરમાં બનતી આવી ઘટના સમયે પોલીસ હાજર કેમ ન હોતી?
અત્યારે હું સિવિલમાં છું. કઈ સિવિલ? સોલા? ના, નવી બાજુની સિવિલમાં છું કે મારી દીકરીને મારી છે કદાચ મને આવી આવી તે મારી છોડીને એની આહી મારી છે. મારી છોડીને એને આવી આવો એના મામાથી ના ખૂબ રોઈ છે. બહુ મારી પછી બિચારીને ચાકુ મારી દીધા મારી છોડીને. આવું તો કરાય નહીં. હલકટમાંથી હલકટી ભાઈ છે.
શું નામ છે એમનું? જેના માર્યા?
એનું નામ ભાવના છે. એની એના આખું નામ હરેશભાઈ ભાવના ને એના માનું નામ છે લીલાબેન.
આખું આખું નામ બોલો.
એના મામાજીનું નામ
અટક અટક બોલો.
મને નહીં ખબર. અટકનું મને નહીં ખબર.
પટેલ છે, પટેલ.
પટેલ છે એટલી મને ખબર છે. અમારે એવું કામ જ નહીં તો હું કરું?
મારવાનું કારણ શું? કેમ માર્યું?
હવે મારવાનું કારણ કઈ આવું કે થોડી બટન દેવા ગઈ હતી દુકાનેથી પાછી વળી એટલે છોડીને એને મારી લીધી. મારી છોડીને મારી પછી એને આવો ધંધો કરી નાખ્યો. એની માએ ચાકુ માર્યું મારી છોડીને પગમાં.
બીજે ક્યાં માર્યું છે? ક્યાં ક્યાં માર્યું છે?
હા, અહીંયા ગળે માર્યા બે કાકા, એક કાકો અહીંયા મારી, એક અહીંયા હજે ઘા મારી દીધા છે. મારી છોડીને ડાબા હાથે, ડાબા પગે ને બે જમણા હાથે શરીરના ઘા મારેલા છે.
તમે ફરિયાદ કરી પોલીસમાં?
ના, હજી ફરિયાદ વાળા આવ્યા નથી. આના પોલીસ આવેલા. મારી છોકરીનું કારણ હું એને મારવાનું એમ મારું કહેવાનું છે, એને કાઢી નાખી.
બોલે કે મીડિયા વાળા બહાર બોલાવે.
એને ટ્રાન્સપોર્ટ વાળા જ્યારે કેસ આલે છે ને ત્યારે સીધો ફાયદો SURAT વાળાને કર્યો છે. મારી છોડીને આ નડતી હતી તે મારી છોડીને કાઢી મેકી એને. તો નહીં બોલાવા ભાઈ મારી છોડીને. ત્યારે લઈ કે મારું મીઠું મીઠું બોલી લઈ ગઈ ને અત્યારે મારી છોડી પાસે આવી જગ્યા કરી એને.
બસ.